નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. તમે ગુજરાતના તમામ માર્કેટયાર્ડના ભાવ, ખેતીને લગતી તમામ માહિતી અને ખેડૂતોને ઉપયોગી એવી તમામ માહિતી સૌથી પહેલાં જાણવા માંગતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તરત જ તમને મળી રહે. તો ચાલો જાણીએ આજના એરંડાના ભાવ. રાજકોટમાં 1250થી 1320, જૂનાગઢમાં 1000થી 1295, જામનગરમાં 1000થી 1310, જેતપુરમાં 1051થી 1311, વિસાવદરમાં 1013થી 1125, ધોરાજીમાં 1086થી 1276, અમરેલીમાં 1105થી 1290, હળવદમાં 1100થી 1309, વાંકાનેરમાં 1263થી 1270, ભચાઉમાં 1290થી 1335, ડીસામાં 1325થી 1333, પાટણમાં 1312થી 1351, વિજાપુરમાં 1290થી 1344, હારીજમાં 1290થી 1341, ગોજારિયામાં 1321થી 1370, પાલનપુરમાં 1323થી 1325, થરામાં 1300થી 1348, દહેગામમાં 1300થી 1320, દિયોદરમાં 1340થી 1348, કલોલમાં 1333થી 1337, હિંમતનગરમાં 1325થી 1338, કુકરવાડામાં 1280થી 1335, થરાદમાં 1308થી 1353, શિહોરીમાં 1325થી 1335, લાખાણીમાં 1320થી 1354. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.